ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ આ તરવરતા યુવાનોને આજે સમર્પિત કરવા એક જ પંક્તિ બોલીશ. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ. નમસ્કાર. આજના દિવસે Om Vidhyalay શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓ જે દેશવીર ક્રાંતિકારીઓ છે એનું ચરિત્ર ચિત્રણ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. આશા રાખું છું આજે તમને એ ક્રાંતિકારીઓને યાદ કરવાનો મોકો મળશે. ભારત માતા કી જય.
હું ભગતસિંહ. મારો જન્મ 27 સપ્ટેમ્બર 1907ના રોજ થયો હતો. હું નાનપણથી જ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાયેલો. મેં દિલ્હીની ધારાસભામાં બોમ્બ ફેંક્યો. ત્યાંથી ભાગી જવાને બદલ ત્યાં જ ઊભો રહી પત્રિકાઓ વેચી અને ઇનકલાબ જિંદાબાદ તેમજ સામ્રાજ્યવાદ કા નાશ હો જેવા નારા ગુંજતા કર્યા. મિત્રો, મેં કાકોરી ટ્રેન લૂંટ યોજનામાં પણ ભાગ લીધો. અંગ્રેજ અધિકારી સોન્ડર્સની હત્યામાં પણ મારા પર કેસ ચાલ્યો અને 23 માર્ચના રોજ મને ફાંસીની સજા કરવામાં આવી. ઇનકલાબ જિંદાબાદ.
હું છું સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુનો ખાસ મિત્ર. મેં લાહોરના અન્ય ક્રાંતિકારીઓ સાથે મળીને નવજવાન ભારતની સ્થાપના કરી. મારું કામ દેશના યુવાનોને સ્વતંત્રતાનું મહત્વ સમજાવવાનું છે. મેં ભગતસિંહ અને રાજગુરુ સાથે મળીને સોન્ડર્સની હત્યા કરી. પહેલી ગોળી મેં મારી. ત્યારબાદ મારા પર કેસ ચાલ્યો અને માત્ર 24 વર્ષની ઉંમરે 23 માર્ચના રોજ મને ફાંસીની સજા ફરમાવવામાં આવી. ઇન્કલાબ જિંદાબાદ!
હું રાજગુરુ. હું ભગતસિંહ અને સુખદેવનો મિત્ર. મારો જન્મ 24 ઓગસ્ટ 1908માં મરાઠી બ્રાહ્મણ પરિવારમાં થયો. સોન્ડર્સની હત્યા કેસમાં મારા પર અદાલતમાં કેસ ચાલ્યો. મને પણ સુખદેવ અને ભગતસિંહની સાથે ફાંસીની સજા થઈ. ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! ભારત માતા કી જય!
હું વાસુદેવ બળવંત ફડકે. મેં ભારતમાં સૌ પ્રથમ ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કરી હતી. મારો જન્મ 4 નવેમ્બર 1845ના રોજ થયો. મેં ભારતમાં સૌ પ્રથમ સશસ્ત્ર ક્રાંતિની શરૂઆત કરી હતી. મેં આદિવાસી જાતિઓને સંગઠિત કરી તેમને લડાયક તાલીમ આપી હતી. જય હિન્દ! ભારત માતા કી જય!
હું મંગલ પાંડે. મારો જન્મ 19 જુલાઈ 1827ના રોજ થયો. મિત્રો, તમને ખબર છે, અંગ્રેજ સરકાર દાખલ કરેલ એનિફલ રાઇફલનો મેં ઇનકાર કર્યો, કારણ કે તેમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હતો. મારો નારો છે ફિરંગી કો મારો. હું અંગ્રેજ સરકારના હાથે પકડાયો, મારા પર કેસ ચાલ્યો અને મને ફાંસીની સજા ફરમાવવામાં આવી. ભારત માતા કી જય! વંદે માતરમ!
હું ચંદ્રશેખર આઝાદ. મારો જન્મ 23 જુલાઈ ઈસવીસન 1906ના રોજ થયો હતો. મને નાની ઉંમરમાં જ જેલની સજા થઈ હતી. અદાલતમાં મારી ઉપર કેસ ચાલ્યો ત્યારે મને મારું નામ પૂછવામાં આવ્યું, ત્યારે મેં મારું નામ આઝાદ બતાવ્યું. ત્યારથી લોકો મને આઝાદ તરીકે ઓળખે છે. મેં કાકોરી ટ્રેન લૂંટમાં પણ ભાગ લીધો હતો. મેં પ્રતિજ્ઞા લીધી હતી કે અંગ્રેજોના હાથમાં જીવતે જીવ કદી પકડાઈશ નહીં. ભારત માતા કી જય.
હું રામપ્રસાદ બિસ્મિલ. મારો જન્મ 11 જૂન 1897ના રોજ થયો.
હું અશફાક ઉલ્લા ખાન. મારો જન્મ 22 ઓક્ટોબર 1900માં થયો.
અમે બંને મિત્રો હિન્દુ મુસ્લિમ એકતાનું એક ઉત્તમ ઉદાહરણ છીએ. અમે કાકોરી ટ્રેનની લૂંટ યોજનામાં ભાગ લીધો હતો.
અંગ્રેજોના હાથે પકડાયા, જેલમાં ગયા.
અદાલતે અમને ફાંસીની સજા ફરમાવી. વંદે માતરમ, ભારત માતા કી જય.
હું ખુદીરામ બોઝ. મારો જન્મ 3 ડિસેમ્બર 1889ના રોજ થયો. મેં બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી.
અને હું પ્રફુલ્લ ચાકી. મારો જન્મ 10 ડિસેમ્બર 1888ના રોજ થયો.
મેં અને પ્રફુલ્લ ચાકીએ મળીને ન્યાયાધીશ કિંગ્સફોર્ડની હત્યા કરવા માટે તેમની બગી પર બોમ્બ ફેંક્યો. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું લાલા લજપતરાય. હું એક સ્વતંત્ર સેનાની છું. મારો જન્મ 28 જાન્યુઆરી 1865માં પંજાબમાં થયો. મને લોકો પંજાબનો શેર કહે છે. મેં ભારતની આઝાદીની લડાઈમાં ભાગ લીધો હતો. મેં સાયમન કમિશનનો વિરોધ કર્યો. એ વખતે મારા પર લાઠીચાર્જ થયો. જય હિન્દ, ભારત માતા કી જય.
હું સુભાષચંદ્ર બોઝ. મારો જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ થયો હતો. મેં ફોરવર્ડ બ્લોક નામનો રાજકીય પક્ષ સ્થાપ્યો હતો. અંગ્રેજોની નીતિનો મેં વિરોધ કર્યો હતો, જેથી અંગ્રેજે મને જેલમાં મોકલ્યો. જેલમાં મારી સાથે અયોગ્ય વ્યવહાર થતાં મેં ઉપવાસ શરૂ કર્યા હતા. મારી તબિયત લથડતા મને નજરકેદ કરવામાં આવ્યો હતો. અંગ્રેજો પઠાણનો વેશ ધારણ કરી અંગ્રેજોની નજરકેદમાંથી છટકી ગયો હતો અને લોકોને "તુમ મુજે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા" જેવા સૂત્રો આપ્યા હતા. જય હિન્દ, ભારત માતા કી જય.
હું વિનાયક દામોદર સાવરકર છું. મારો જન્મ 28 મે 1883ના રોજ થયો. મેં ઈસવીસન 1900માં મિત્ર મેલા નામની ક્રાંતિકારી સંસ્થા સ્થાપી, જે બાદ અભિનવ ભારત તરીકે ઓળખાઈ. મિત્રો, મારું પુસ્તક 1857 પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ પ્રકાશિત થતા પહેલા પ્રતિબંધ થનાર વિશ્વનું પહેલું પુસ્તક છે. મેં વિદેશમાં ક્રાંતિકારીની પ્રવૃત્તિ ચલાવી અને જન્મટીપની સજા પણ વહોરી. ભારત માતા કી જય.